હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમે બધા સુરક્ષિત હશો તેવી આશા સાથે આપણે આ વિડીયો શરૂ કરીશું. મિત્રો, મારો અવાજ બેસી ગયો છે, ગળું બેસી ગયું છે, એટલે તમને સાંભળવાની થોડીક મજા નહીં આવે, પણ હું પૂરી કોશિશ કરીશ કે થોડુંક સ્પષ્ટ તમને સમજાય. તો આ દિવસ છે શીતળા સાતમ, એટલે કે સોમવારનો દિવસ, 26 તારીખ, 8મો મહિનો, અને બપોરના 2 વાગેલા છે. ફૂલ ધોધમાર તડાકા અને ધડાકા સાથે વરસાદ આવી રહ્યો છે. પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો વડોદરા હરણી એરિયો છે મારો, તમે જોઈ શકો છો પાણી ભરાવા લાગ્યા છે. વરસાદ ફૂલ આવી રહ્યો છે, પવન બહુ જ છે, તો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ જાય એવી આ પરિસ્થિતિ છે. અને હવે મિત્રો 4 વાગ્યા છે. અમારું સખી મંડળ દર વખતે પાર્કિંગમાં ભજન કરતું હોય છે. શ્રાવણ મહિનાનો સોમવાર બધા અને અગિયારસના કરતા હોય છે. તો આજે સોમવાર હોવાથી ભજન માટે ભેગા થયા છીએ. તો શીતળા સાતમ હોવાથી પાણીપુરીનો પ્રોગ્રામ કરેલો હતો. વહેલા નવરા થઈ ગયા હતા અને પછી નીચે ભાઈઓ અને બહેનો બધા બેઠા હતા. ત્યાં જ ખબર પડી કે પાણી ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આજવા ડેમના દરવાજા ખોલેલા છે અને વિશ્વામિત્રીનું સ્તર પાણીનું ઊંચું થઈ ગયું છે, તો પાણી હવે આવી જ રહ્યું છે ઉપર. તો અહીં હું બંગલાઓસ છે અહીંયા બાજુમાં, બંગલોઝ આગળ ઊભા હતા અને અમે ત્યાં જોવા ગયા હતા, તો પાણી આ સાચે આવવા માંડ્યું હતું. અને તમે આ બોલેરો પડી છે તે જોઈ શકો છો. બોલેરો તમે યાદ રાખજો, મારા રેગ્યુલર વ્યૂઅર હોય તો. બોલેરોની કેવી હાલત થઈ છે તે તમને હું આગળ બતાવીશ. અત્યારે આપણો આ પાર્ટ 1 છે, લાંબો ન થઈ જાય એટલે પાર્ટ 2માં તમને બધું ચોક્કસ બતાવીશ. કન્ટિન્યુ તમે મારી સાથે જોડાયેલા રહેજો. 11 વાગી ગયા છે મિત્રો, અને પાણી અમે જ્યારે બોલેરો આગળ ઊભા હતા ત્યાંથી અહીંયા આટલા પાછા આવી ગયા છીએ અને હજી પાછા આવી ગયા છીએ. એમ ધીમે ધીમે પાણી વધવાનું ચાલુ થઈ ગયું છે. અને 10:30 અમને ખબર પડેલી, તો 10:30થી 11માં તો ઘણું પાણી આવી ગયું છે. અમે છેક પહેલાં જોવા ગયા હતા ત્યારે બોલેરો સુધી ગયા હતા, અને હવે તો છેક સાવ અમારી બિલ્ડિંગની આગળની બિલ્ડિંગ છે ત્યાં જ અમે ઊભા છીએ. તો અમને એવું હતું કે પાણી આટલું બધું નહીં આવે, પણ અમે તો હજી નવા છીએ, વરસ થયું છે. તો જે જૂના લોકો હતા, જે પહેલેથી રહે છે, તે લોકોને તો આઈડિયા હતો કે પાણી એક પગથિયું ડૂબે તેટલું આવે છે.
આ અમારા આગળનું બિલ્ડિંગ છે, એપાર્ટમેન્ટ છે, ત્યાં સુધી પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો, એક્ટિવાના વ્હીલ ડૂબી જાય એટલું પાણી ઓલમોસ્ટ ભરાઈ ગયું છે. અને આ અમારા ફ્લેટમાં જ નીચે ઊભા છીએ ઢારિયા ઉપર, તો ત્યાં સુધી હવે પાણી પહોંચી ગયું છે. તો મિત્રો, 10:30 વાગે અમે છેક આગળ ગયા હતા, જ્યાં અમારો રસ્તો એરિયો ચાલુ થાય છે ત્યાં ગયા હતા અને 11:30 અમારા એપાર્ટમેન્ટ સુધી પાણી આવી ગયું છે. અમને મનમાંય નથી કે અમારો ફ્લેટ એટલો ઊંચો છે, હાઇટ ઉપર છે કે પાણી અમારા ઢારિયા પર પણ પહોંચશે, પણ પહોંચી ગયું. 11:45 થયા છે. હવે થયો આપણો કાનુડાના જન્મનો ટાઈમ, એટલે અમે બધા પાછા જઈ રહ્યા છીએ. અમારા મિત્ર કામિનીબેન પટેલ એમની ઘરે ભજન રાખેલા છે, તો ત્યાં ભજન કરીશું, કાનાનો જન્મ કરાવીશું, પારણા ઝુલાવીશું.
કૃષ્ણ કનૈયા લાલ કી. કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. મળવાળા ચોરી મોહન માખણ ચોરી મોહન ચોરી લીધા, ઓમ જય કાના કાળા. વૈકુંઠ ઉતાર્યું પ્રભુ, વૈકુંઠ ઉતાર્યું. કાલીએ મરદન કીધા, કાલીએ મરદન કીધા, કાળો ને પ્યારા, ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર તેને નહીં આવે, પ્રભુ તેને નહીં આવે. મીઠી મોરલી ગોવિંદ ગુણ ગાવે, ઓમ જય કાના કાળા. કાના કાળા પ્રભુ જય કાળા કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
જલેન પ્રદક્ષિણામ. તાની કાની ચ પાપાની જ્ઞાત જ્ઞાતકૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય.
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
રાજા રણછોડ છે, ગીતનો ચોર છે. ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
રાજા રણછોડ છે, માખણનો ચોર છે.
તો મિત્રો, નીચે પાણી ભરાઈ રહ્યા છે અને અહીં અમે સરસ પારણા ઝુલાવી રહ્યા છીએ. જન્માષ્ટમી ચાલુ થઈ ગઈ છે, તો 12 વાગી ગયા છે. હવે સરસ પ્રસાદ લઈને નીચે જઈશું. નીચે પણ એક બીજી સખીની ઘરે કાનુડાના પારણા ઝુલાવેલા છે, તો ત્યાં પણ જશું. અને હવે 12:15 પછી નીચે આવી ગયા છીએ, તો ઘણું ખાસું એવું પાણી આવી ગયું હતું. અને બીજું મેન એવું થયું કે જે પાણી આગળથી આવતું હતું તેની બદલે હવે પાછળ એપાર્ટમેન્ટની પાછળથી બીજી બાજુથી પણ પાણી આવવાનું ચાલુ થઈ ગયું. અને જે પાણી આવતું હતું તે 3 ગણું સ્પીડથી આવતું હતું, જે ઓલી પહેલેથી આવતું હતું તેની કરતાં. તો પહેલે આવતું હતું તે ડાબી બાજુથી આવતું હતું અને હવે આવે છે એ જમણી બાજુથી આવે છે. જમણી બાજુથી આવે છે તે ફાસ્ટ 3 ગણું જેટલું આવે છે. તો જ્યારે અમે 10:30 વાગે જોવા ગયા હતા ત્યારે શરૂઆતના જ એપાર્ટમેન્ટવાળાઓ અમારો હાઇટવાળો ફ્લેટ હોવાથી બધા એક્ટિવા ગાડી અમારા પાર્કિંગમાં રાખી ગયા. 12:45 થયો છે અને તે લોકો એવી આશાએ રાખી ગયા હતા કે અહીં પાણી નહીં આવે, પણ પાણી ખૂબ જ સ્પીડથી આવી રહ્યું હતું અને પાણી ઘણું સ્તર અમારા ફ્લેટ સુધી પણ પહોંચી ગયું.
આમ જો ઓલા ભાઈ જાય, જો એ ભાઈ નો ઉતાર, કેટલું પાણી છે જો.
ઢીચણ આમાનું.
પાણી છે.
જેમ આગળ જાવ વધુ સારું.
ભાઈ જાય જો.
આ લોકો કરતા પેલા લોકોનું વહેલું જશે બેઝમેન્ટમાં.
હે હા, એમાં વહેલું જશે.
આ બાજુ કોઈ નિકાલ થતો હશે.
બાજુ તો બધું ક્લિયર છે.
હા કે
સાતમા માળે જઈને આવે ને તો કે આ બધું ક્લિયર છે.
કઈ બાજુ?
પણ ઢાળ આવાજ છે ને એટલે આમ જાય.
હા, અને આ બધું કંઈક આ બાજુ કંઈક જતું લાગે છે. ના કશું થાય, કશું ના થાય તા મમ્મી. એ ના આવે.
આ બહુ ભરાયું હશે કા?
કોણ હિંમત વાળું? ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર. બંગલા વાળા ભરાઈ જ ગયા. બંગલા ભરાઈ ગયું પાણી. અલા ટ્રેક્ટરો લઈને કઈ કાલવા આયા કશુંક લેવા કે કશુંક લઈ લેજે જે પડીકા પડીકા હોય.
જો હિંમત વાળા છે બાકી. ના રઘુ કહું.
Food packet, food packet.
એ આવ્યું, એ આવ્યું.
પેલી પાણી ડૂબી ગઈ જો, અમે વાળી તૈયારી જ છે હજી.
ખાસું આવી ગયું, હા, વધી ગયું પાણી જો.
અડધી અડધી થઈ ગઈ નહીં?
ખાસું આવ્યું હો પાણી જો.
એ પેલી પારી જોવાની અડધી થઈ ગઈ ને.
પારી હું આને ઉપર ના.
આ બાઈક વાળો અહીંયા મૂકીને તો જતો રહેશે, પણ એને કાલે પતી ગયું આ બાઈકનું પિક્ચર.
મેં કહું ખરા, સાયલેન્સર ડૂબી ગયું છે.
પતી ગયું પિક્ચર.
આપણે આ ટાંકી સુધી પાણી આવી ગયું.
તો મિત્રો, રાતના 1:30 વાગ્યા સુધી અમે બધા ભાઈઓ બહેનો નીચે જ હતા અને પછી 2 વાગે ઉપર ગયા. ઉપરથી મારા ફ્લેટમાંથી તમને વિડીયો બતાવી રહી છું કે પાણી ખૂબ જ સ્પીડથી વધી રહ્યું છે. બધા લોકો કંઈક ને કંઈક નિશાની રાખતા હતા, જેમ કે આ સામેનો ફ્લેટ છે બ્લુ ઓશિયન, તો તેમની ક્યારાની પારી ડૂબી ગઈ, હવે તેના ઉપર પાણી ગયું. તેવી જ રીતે તમને મેં બોલેરો કીધો તો તે અડધો ડૂબી ગયો છે. ઝૂમ કરીને તમને બતાવવાની કોશિશ કરી રહી છું, તમને દેખાતું હોય તો. તેવી જ રીતના હવે આ બ્લુ ઓશિયન જે આ ફ્લેટમાં તમને બતાવી રહી છું, છાપામાં સમાચારમાં હરણી એરિયાનો તમને અત્યારે હાઇલાઇટમાં જોવા મળતું હશે. 2:30 વાગ્યા છે અને બ્લુ ઓશિયનના બેઝમેન્ટ સેલરમાં પાણી ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અહીં આ બ્લુ ઓશિયન અને મારો સામેનો જે તમને ફ્લેટ દેખાય છે તેમાં બંનેમાં નીચે બેઝમેન્ટ છે.
જો અવાજ કેવો બહાર પડવાનો જોયું?
બેઝમેન્ટની અંદર પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે.
મીંડું ભરાવ.
તો 3 વાગ્યા સુધીમાં તો આખું બેઝમેન્ટ ફૂલ થઈ ગયું હતું, એકદમ લેવલ પર આવી ગયું હતું. અને હવે 3થી 5 જ અમે લોકો 2 કલાક જ સૂતેલા.
અને સવારના 5:30 વાગી ગયા છે, તો 5:30માં તમે વ્યૂ જોઈ શકો છો. જોતાં જ આંખ ફાટી ગઈ કે આપણા એ ફ્લેટના પાર્કિંગમાં પણ પાણી આવી ગયું છે. એક્ટિવા ડૂબવા લાગ્યા છે, એના વ્હીલ ડૂબવા લાગ્યા છે. જ્યાં આગળના ફ્લેટમાં ગાડીના સેન્સર સુધી પાણી પહોંચી જતા તેના કન્ટિન્યુ હોર્ન ચાલુ થઈ ગયા છે, તમે સાંભળી શકો છો. અને હવે પછી કન્ટિન્યુ આખો દિવસ કેવો રહ્યો તે તમને હું પાર્ટ 2માં બતાવીશ. જોવાનું ભૂલશો નહીં મિત્રો. આ સાથે જ જય શ્રી કૃષ્ણ.